કંડલા ગાંધીધામ હાઈવે ઉપર ટેન્કરમાં ભયાનક આગ લાગી. નાઇટ્રિક એસિડ ભરેલા ટેન્કરમાં આગ લાગતા બંને તરફ ટ્રાફિક જામ, રસ્તો બ્લોક કરવામાં આવ્યો. ડીપીઈ અને ઇફકોના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે દોડી જઈ પાણીનો મારો ચલાવ્યો, આગને કાબૂમાં લેવા પ્રયાસ. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કંડલા ગાંધીધામ હાઈવે ઉપર ટેન્કરમાં ભયાનક આગ લાગવાનો બનાવ મોડી રાત્રે જોવા મળ્યો છે. નાઇટ્રિક એસિડ ભરેલા ટેન્કરમાં આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. ડીપીએ અને ઇફકોના ફાયર બ્રિગેડ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે દોડી ગયા છે. પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવવા પ્રયત્ન કરવામાં આવ્યા છે, પરંતુ હજી સુધી આગ કાબૂમાં આવી નથી. ટેન્કરમાં આગના કારણે હાઈવે ઉપરના વાહનોને અટકાવવામાં આવ્યા હતા અને ટ્રાફિક જામ થઈ ગયો. તો કયા કારણોસર અને કેવી રીતે આગ લાગી છે તેની કોઈ માહિતી હજી મળવા પામેલ નથી, પરંતુ ભયાનક ટેન્કરમાં આગ લાગી છે અને કેમિકલ્સ ભરેલા આ એસિડ ભરેલા ટેન્કરમાં આગ લાગી છે.